ઉડતા પંજાબની ચર્ચાએ દેશમાં ચર્ચા જગાવી હતી. હવે ઉડતા gujarat જેવી સ્થિતિ નિર્માણ થઈ છે. રોજબરોજ ડ્રગ્સ અને ગાંજાના કિસ્સાઓ પ્રકાશમાં આવે છે. ગાંજા અને ડ્રગ્સના રવાડે ચડીને યુવાધન બરબાદ થઈ રહ્યું છે. નવસારીના બુબાકુશ હાઇબ્રીડ ગાંજા પ્રકરણમાં નવસારી પોલીસે ઇન્ડિયન પોસ્ટલ સેવામાં ગાંજો મંગાવનારના રેકેટનો પર્દાફાશ કર્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે.
ગાંજો એ દેશનું દૂષણ બની ગયું ત્યારે આ દૂષણ હવે નવસારી જિલ્લામાં પહોંચી ગયું છે. વિવિધ શહેરોમાં નશીલા ગાંજાનું વેચાણ કરતા ત્રણ આરોપીની છ એપ્રિલે નવસારી એસઓજીએ ઝડપી પાડી બત્રીસ ગ્રામ ગાંજો મળી કુલ છ લાખ બાસઠ હજાર પાંચસો પચીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જો કે આ બાદ વધુ બે આરોપીઓની ઝડપી પાડ્યા છે. અગાઉ ઝડપાયેલા ત્રણેય આરોપીઓના બારમી એપ્રિલ સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા, જે દરમિયાન પોલીસ ત્રણેય આરોપીઓ પાસેથી ગાંજાનો જથ્થો કોને કોને વેચ્યો અને ક્યાંથી સપ્લાય મેળવી તે અંગે ઊંડાણપૂર્વકની તપાસમાં બે આરોપીઓના નામ ખુલતા તેમને ફરાર જાહેર કરવામાં આવ્યા હતા અને બે મહિનાથી વધુના સમય બાદ આ બંનેની આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ઘટના એવી છે જેમાં સુરતથી ગાંજો લાવી નવસારીમાં છેલ્લા બે વર્ષોથી વેચાણ માટે આવતા કપલેથા મરોલી ચેકપોસ્ટ પાસે બત્રીસ ગ્રામના ગાંજાના જથ્થા સાથે બે બાઇક સવારની સૌપ્રથમ ગત સોળમી એપ્રિલના રોજ ધરપકડ કરવામાં આવી હતી. જથ્થો ઉપલબ્ધ કરાવનાર સુરતનો સેમસન ઉર્ફ સેમ શ્યામસન કરસાકોની પણ કાર સાથે ધરપકડ કરવામાં આવી હતી. અગાઉ પકડાયેલા આરોપીની વાત કરવામાં આવે તો નવસારી શહેરમાં રહેતા એકવીસ વર્ષીય રાહુલ રાજુભાઈ જાના અને ત્રેવીસ વર્ષીય આકાશ સંતોષભાઈ આહિર, જેઓ નવસારી શહેરની અગ્રવાલ કોલેજમાં અભ્યાસ કરતા હોવાની માહિતી મળી હતી. ગાંજાનો આ જથ્થો બંને વિદ્યાર્થીઓ નવસારી શહેરમાં વેચાણ માટે લાવતા હતા. આ ગાંજાના એક ગ્રામના પાંત્રીસો રૂપિયાની વસૂલાત થાય છે. હાલમાં ઝડપાયેલા આરોપી surat ખાતે રહેતો અને કોમ્પ્યુટર ક્ષેત્રે કામ કરતો ઉમંગ અગ્રવાલ અને નવસારી રહેતો વિવેક ભરવાડ નામના બે આરોપીની ધરપકડ કરી છે અને ગાંજા પ્રકરણમાં વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે તેઓના મા બાપને બોલાવી આ ડ્રગ્સ દૂષણ અંગે સમજ આપવામાં આવી છે, પરંતુ યુવાધન કોના આશીર્વાદથી ગેરમાર્ગે દોરાઈ રહ્યું છે તેની શોધ હાથ ધરવામાં આવી રહી છે.
ફરીથી છ એપ્રિલના રોજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ નવસારી દ્વારા નવસારીના પોલીસ અધિક્ષક સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આશરે એક લાખને બાર હજારનો હાઇબ્રિડ ગાંજો પકડવામાં આવેલો અને ત્રણ વ્યક્તિઓ કુલ છ લાખના મુદ્દામાલ સાથે જે તે વખતે ધરપકડ કરેલી અને આગળની તપાસ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલ હતી. આ તપાસ દરમિયાન જે બે આરોપી હતા કે જેમાં એક વિવેક ભરવાડ અને બીજો છે ઉમંગ અગ્રવાલ, જે સુરતનો રહેવાસી છે. વિવેક ભરવાડ અગાઉ ત્રણ આરોપીઓ સાથે સંકળાયેલો હતો અને તેને એણે આ માલ પહોંચાડેલો હતો. તો વિવેક ભરવાડે ઉમંગ અગ્રવાલ કે જે પોતે ઓનલાઈન આ ગાંજો તેણે મંગાવેલો હતો અને હાલ એની તપાસ ચાલુ રહી છે. હાલ બંને જણાની ધરપકડ કરવામાં આવેલ છે અને રિમાન્ડ ઉપર છે. એકને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલ છે અને બાકીના આ ઓનલાઈન કઈ રીતે મંગાવતો હતો, શું હતું, તેની હાલ તપાસ ચાલુ છે.
વિદેશી ગાંજો ગુજરાતમાં પહોંચાડવા માટે અનેક એવી કરતૂતો આરોપીઓ દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં ક્યાંક રમકડા થકી તો કેટલાક રાજ્યોમાં પોસ્ટ મારફતે વિદેશથી ગાંજો મંગાવવામાં આવી રહ્યો છે. નવસારીના ઝડપાયેલા ગાંજા આરોપીઓ પણ આ જ પ્રકારે મોડસ ઓપરેન્ડી બનાવીને ગાંજાનો વેપાર કરતા હતા. ડાર્ક વેબની મદદ થકી ચાલતા આ ગાંજાના ષડયંત્રનો પર્દાફાશ કરવા માટે પોલીસ હવે કામે લાગી છે. Bureau report, Hind T V news, Surat.